નમસ્કાર દર્શક મિત્રો, એટ this time media પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે છીએ જે જસદણના પ્રખ્યાત ખાનપર રોડ ઉપર ટૂંક સમયમાં જ શરૂ થયેલ કુડોઝ નામનું જે રેસ્ટોરન્ટ છે, તેમાં સરસ મજાની એક અતુલ કંપની કરીને અત્યારે અહીંયા ઉપસ્થિત છે તેમના અધિકારીઓ, કર્મચારીઓ. અને તે કંપની શેની છે, આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી છે, તે શેના માટે રાખવામાં આવી છે, તે સંપૂર્ણ માહિતી આપણે અહીંયા ઉપસ્થિત રહેલ સાહેબને જ પૂછીશું. સાહેબ, જણાવો આપનું નામ પહેલાં.
હા, મારું નામ નિશાંત છે અને હું અતુલ લિમિટેડની અંદર છું. અમે લોકો અહીંયા જસદણમાં આવેલા છે અને જસદણની અંદર અમે ઘણા વર્ષોથી જોડાયેલા છે જસદણ ગામની સાથે. અને અમારે આજે સ્પેશિયલ દિવસ છે, એટલે અતુલ લિમિટેડની સ્થાપનાનો દિવસ છે અને સ્થાપના કરી હતી કસ્તુરભાઈ લાલભાઈએ. આજથી આપણો દેશ જ્યારે આઝાદ થયો 1947માં, તો 15 ઓગસ્ટ 1947માં દેશ જ્યારે આઝાદ થયો એ પછીના એક મહિનાની અંદર જ આ જ દિવસે 5 સપ્ટેમ્બરના દિવસે કંપનીની સ્થાપના થયેલી હતી. અને એ સ્થાપના કર્યા પછી અમારો આ જે 77 યર્સ પૂરો થયો છે અને 78 યર્સનું શરૂઆત થઈ છે, તો એનું સેલિબ્રેશન અમે કંપનીએ વિચાર્યું કે જે લોકો અમને લાઈક અમારી પ્રોડક્ટ યુઝ કરે છે ઘણા વર્ષોથી જસદણમાં, તો એ કારીગરોને અમે એક સંમેલન રાખ્યું અને એ લોકોને અમારી પ્રોડક્ટ અને એના માટેના જેની અંદર જે પ્રોડક્ટોની અંદર તત્વો આવતા હોય છે જેનાથી એમને શારીરિક કોઈ હાનિ ના પહોંચે એ ટાઈપની પ્રોડક્ટ અમે લોકો ઘણા વર્ષોથી બનાવીએ છીએ. અને એ લોકોને એની અમે લોકોએ જ્ઞાન આપ્યું, અમને સમજાવ્યું કે આ પ્રોડક્ટ આ રીતની પ્રોડક્ટ આવે છે જેથી કરીને તમને કોઈ શારીરિક તકલીફ ના પહોંચે.
ઓકે, આ અતુલ કંપનીમાં શું શું પ્રોડક્ટ આવે છે, વિસ્તૃત થોડીક માહિતી આપો.
હા, અતુલ લિમિટેડ જે છે એની અંદર અમે લોકો પોલિમર્સ એટલે અમારા એડેઝિવ્સ અલગ અલગ ટાઈપના આવે છે. લેપોક્સ કરીને અમારી પ્રોડક્ટ છે, જેમાં લેપોક્સ જે છે એ અમારું માર્બલ છે, સ્ટોન છે, એ બધી વસ્તુઓ માટેને બોન્ડ કરવા માટે, ચોંટાડવા માટેની પ્રોડક્ટ છે.
શેમાં શેમાં યુઝ થાય?
પછી પોલીગ્રીપ કરીને પ્રોડક્ટ છે, એ રબર એડેઝિવ પ્રોડક્ટ છે, જેમાં સોફા છે, ફર્નિચર છે, એ બધી વસ્તુ એનાથી ચોંટાડી શકાય, એટલે ફર્નિચર બનાવવાની પ્રોડક્ટ છે. અને લાકેર કરીને પ્રોડક્ટ છે જે મોટા મોટા મશીન હોય, ઓટોમોબાઈલ હોય, એ બધાને લુબ્રિકેટિંગ માટેની આ પ્રોડક્ટ છે. ઘર વપરાશ માટે પણ આ પ્રોડક્ટ વપરાતી હોય છે.
ઓકે, અને આજે તમારી કંપનીના જે આજે વર્ષ પૂર્ણ થયા એમાં મિટિંગનું આ જે સેલિબ્રેશન છે ખાલી જસદણ માટે રાખવામાં આવ્યું એવું કેમ?
એટલા માટે કે જસદણ જે શહેર છે એ જસદણ શહેર જોડે અમે ઘણા વર્ષોથી જોડાયેલા છે અને જસદણની અંદર આ પ્રોડક્ટ અમારી જે છે લોકોએ ઘણી બધી લોકો કહેવાય ને કે એને સહકાર આપેલો છે અને લોકોને ખબર છે કે હા, પ્રોડક્ટ સારી પણ છે. સાથે સાથે અમને એવું લાગ્યું કે અહીંયા અમારી પ્રોડક્ટ સિવાય પણ બીજી સસ્તી પ્રોડક્ટ આવી રહી છે અને સસ્તી પ્રોડક્ટની અંદર જે લોકો વસ્તુઓ અંદર ઉમેરીને એમના જે પણ કેમિકલમાં અમુક તત્વો ઉમેરે છે અને ઉમેરવાથી પ્રોડક્ટ સસ્તી પણ થાય છે, પણ અમારો કોન્સેપ્ટ એ છે અને કંપનીનું પણ કહેવાનું એવું છે કે સસ્તી કરવા છતાં, સસ્તી ક્યારે થાય કે એવી એક એવી વસ્તુઓ અંદર નાખતા હોય છે બીજી બધી કંપનીઓ કે સસ્તી તો થઈ જાય, પણ સાથે સાથે એવા તત્વ નાખવાથી એ લોકોને શરીરમાં તકલીફ થતી હોય છે, બરાબર? તો અમે એવી વસ્તુ એમને અવેરનેસ કરવા માટે આવ્યા કે અમારી જે પ્રોડક્ટ છે એમાં તમને કોઈ હાનિ નહીં પહોંચે, બરાબર?
વિશેષ તમને જણાવી દઈએ કે જસદણમાં જે તુલસી હેન્ડીક્રાફ્ટ કરીને જે છે, ઘનશ્યામભાઈ જે આપણે હેન્ડીક્રાફ્ટ એસોસિએશનના પ્રમુખ છે, તેમના ભાઈ અમિતભાઈ ઉપસ્થિત છે અને અમિતભાઈ પાસે જે આ કંપની છે તેમની ડિસ્ટ્રીબ્યુટરશીપ જે જસદણમાં છે. અમિતભાઈ, શું કહેશો તમે, આજે અહીંયા મિટિંગ હતી?
બસ, અમારું તુલસી હેન્ડીક્રાફ્ટ અને તુલસી ટ્રેડિંગ ફર્મથી ચલાવું છું અને જસદણની અંદર હું 2013થી લઈને અતુલમાં જોડાયેલો છું. પછી મારું જે કેમિકલ છે એ આ અતુલનું પોલીગ્રીપ હું વેચું છું અને બ્રાન્ડેડ વસ્તુથી સારું ચાલે છે અને બધા કારીગરોને પણ કાંઈ વાંધો આવતો નથી અને ક્વોલિટી સારી આવે છે.
આજે અહીંયા તમે સેલિબ્રેશનમાં કોણ કોણ લોકોને ઇન્વાઇટ કરેલા?
મેં અત્યારે અલગ અલગ કારખાનેથી વર્કર લોકોને, કારીગરોને બોલાવ્યા છે અને એ લોકોને સ્પેશિયલ સમજાવવા માટે જ બોલાવ્યા છે અને એ લોકો સાથે ચર્ચા કરેલી છે.
પૈસા આજે છે, કાલે નથી, પણ શરીર તો રહેવાનું છે. શરીર બરાબર હશે તો આગળ બધું જ થવાનું છે, બરાબર? જાન હૈ તો જહાન હૈ કહેવાય છે ને, બસ એ જ, બરાબર? ચલો, thank you, thank you તમારું.